પાયલટનું લાયસન્સ, ઘણા લોકોને લાગે છે કે આ એક મંઝિલ છે. પણ ખબર છે, હકીકતમાં આ તો એક લાંબી અને સતત ચાલતી સફરની શરૂઆત માત્ર છે. આ લાયસન્સ કોઈ જીતેલી ટ્રોફી નથી, પણ એક એવી જવાબદારી છે જે ક્યારેય ઓછી નથી થતી.
આપણને બધાને એમ જ લાગે છે કે પાયલટ બનવું એટલે ફ્લાઇંગ સ્કૂલ જવું અને લાયસન્સ લઈ લેવું, બસ, પતી ગયું. પણ શું એક વિશાળ એરલાઇનરની કમાન્ડ સંભાળવી એટલી સરળ છે? જવાબ છે ના. એના માટે આનાથી ઘણું ઘણું બધું જોઈએ છે. ચાલો, આજે આખી પ્રક્રિયાને નજીકથી સમજીએ. સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે કે પાયલટનું લાયસન્સ કોઈ એક દેશનો કાગળ નથી. એ એક ગ્લોબલ પાસપોર્ટ જેવું છે. એની પાછળ એક આખી વૈશ્વિક નિયમાવલી કામ કરે છે, જેનો એક જ ધ્યેય છે: દરેક ઉડાનમાં દરેક મુસાફરની સંપૂર્ણ સલામતી.
પણ આખી દુનિયામાં એક સરખા નિયમોની શી જરૂર છે? કારણ કે જ્યારે આપણે કોઈપણ દેશની ફ્લાઇટમાં બેસીએ ત્યારે આપણને એ ભરોસો હોવો જોઈએ કે કોકપિટમાં બેઠેલા પાયલટે દુનિયાના સૌથી શ્રેષ્ઠ અને કડક માપદંડો પર તાલીમ લીધી છે. આ જ વિશ્વાસ છે જે હવાઈ મુસાફરીને આટલી સલામત બનાવે છે.
તો આ નિયમો કોણ બનાવે છે? જુઓ, આમાં મુખ્યત્વે બે મોટા ખેલાડીઓ છે. એક છે ICAO, જે આખી દુનિયા માટે એક માસ્ટર રૂલ બુક બનાવે છે, અને બીજી છે ESA જેવી પ્રાદેશિક સંસ્થાઓ, જે એ સુનિશ્ચિત કરે છે કે યુરોપ જેવા વિસ્તારોમાં એ નિયમોનું બરાબર પાલન થાય. આમ સલામતીનું એક વૈશ્વિક માળખું તૈયાર થાય છે.
તો એક પાયલટની પ્રોફેશનલ સફરની શરૂઆત ક્યાંથી થાય છે? એનો પહેલો મોટો પડાવ છે કોમર્શિયલ પાયલટ લાયસન્સ, જેને આપણે cpl કહીએ છીએ. આ એ ચાવી છે જે એક પાયલટને ઉડાન ભરીને પૈસા કમાવાનો અધિકાર આપે છે.
cpl મેળવવાનો અર્થ ખાલી વિમાન ઉડાડતા શીખવું એટલો જ નથી. એના માટે શારીરિક રીતે એકદમ ફિટ રહેવું પડે છે, સેંકડો કલાકોની થિયરી ભણવી પડે છે અને પછી ઓછામાં ઓછી 200 કલાક હવામાં વિતાવવા પડે છે. આ એક લાંબી અને કઠિન તપસ્યા છે.
સારું, તો cpl મળી ગયું. તો શું હવે પાયલટ સીધા જ એક મોટા પેસેન્જર પ્લેનના કોકપિટમાં જઈ શકે? ના, બિલકુલ નહીં. સેંકડો મુસાફરોની જવાબદારી ઉઠાવવા માટે એક એવા લાઇસન્સની જરૂર પડે છે જે ઉડ્ડયન જગતનું સર્વોચ્ચ શિખર ગણાય છે.
અને એ છે ATPL, એટલે કે એરલાઇન ટ્રાન્સપોર્ટ પાયલટ લાઇસન્સ. આને પાયલટની દુનિયાનું માઉન્ટ એવરેસ્ટ કહી શકાય. આ લાઇસન્સ જ એક પાયલટને વિશાળ એરલાઇનરના captain બનવાનો અધિકાર અને લાયકાત આપે છે.
1500, આ આંકડો બરાબર યાદ રાખવા જેવો છે. ATPL માટે ક્વોલિફાય થવા માટે એક પાયલટે ઓછામાં ઓછા 1500 કલાક હવામાં વિતાવવા પડે છે. જરા વિચારો, એનો અર્થ એ થયો કે સતત 2 મહિના દિવસ રાત ઉડતા રહેવું, એટલો બધો અનુભવ.
અહીં જુઓ, cpl માટે લગભગ 200 કલાક અને એટીપીએલ માટે સીધા 1500 કલાક. આ લગભગ 7 ગણો મોટો કૂદકો છે. આ માત્ર ઉડાનના કલાકોનો વધારો નથી, પણ અનુભવ, નિર્ણય લેવાની ક્ષમતા અને પરિપક્વતામાં આવેલો એક જબરજસ્ત બદલાવ છે.
તો શું એટીપીએલ લાયસન્સ મળ્યા પછી પાયલટ કોઈપણ વિમાન ઉડાડી શકે? જવાબ ફરીથી છે, ના. અહીંથી તો એક નવી જ સફર શરૂ થાય છે, કારણ કે દરેક મોટું એરલાઇનર એક અલગ, જટિલ મશીન છે અને તેને ચલાવવા માટે ખાસ પ્રકારની તાલીમ જોઈએ.
ચાલો, આને એકદમ સાદી રીતે સમજીએ. આપણી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો આપણે કાર ચલાવી શકીએ. પણ શું એ જ લાયસન્સ પર એક મોટો ટ્રક કે પછી ફોર્મ્યુલા 1 રેસ કાર ચલાવી શકાય? ના, એના માટે અલગ લાયકાત જોઈએ. બસ, ઉડ્ડયનમાં આ વિશેષ લાયકાતને રેટિંગ કહેવાય છે.
અને આ રેટિંગ્સના પણ પ્રકાર હોય છે. ક્લાસ રેટિંગ, જે નાના, સરળ વિમાનો માટે હોય છે, અને ટાઈપ રેટિંગ, જે કોઈ એક ચોક્કસ મોડલ માટે જ હોય છે, જેમ કે બોઈંગ 737. અને સૌથી અગત્યની વાત, આ ટાઈપ રેટિંગ માત્ર એક વર્ષ માટે જ માન્ય હોય છે. એનો અર્થ શું થયો? દર વર્ષે પરીક્ષા.
અને આ જ વાત આપણને આખા વિષયના હાર્દ પર લાવે છે. પાયલટ બનવું એ એકવાર પરીક્ષા પાસ કરવાની વાત નથી. એ તો ક્યારેય ન સમાપ્ત થતી પરીક્ષાઓની એક શૃંખલા છે. તે સતત ચાલતી એક પ્રતિબદ્ધતા છે.
ઉડ્ડયનમાં જૂની સિદ્ધિઓ પર કોઈ જીવી શકતું નથી. 10 વર્ષ પહેલાં શું કર્યું હતું એ મહત્વનું નથી, પણ આ વર્ષે, આ મહિને શું સાબિત કર્યું છે, બસ એ જ ગણાય છે. પાયલટ માટે એક જ મંત્ર છે: તમે તમારી છેલ્લી ફ્લાઇટમાં જેવા હતા, બસ એ જ તમારું મૂલ્ય છે.
જરા પાયલટના કેલેન્ડર પર નજર કરીએ તો દર 6 મહિને મેડિકલ ટેસ્ટ, દર વર્ષે ફ્લાઇટની પરીક્ષા, દર વર્ષે ઇન્સ્ટ્રુમેન્ટ ઉડાવવાની પરીક્ષા અને દર 5 વર્ષે મુખ્ય લાયસન્સનું નવીકરણ. આ એક એવું ચક્ર છે જે ક્યારેય અટકતું જ નથી.
અને માની લો કે કોઈ પાયલટ આમાંથી એક પણ પરીક્ષા ચૂકી જાય, તો કોઈ જ બાંધછોડ નહીં. એ જ ક્ષણે તે પાયલટ ગ્રાઉન્ડેડ થઈ જાય છે, મતલબ કે તે પ્લેન ઉડાડી શકતો નથી. જ્યાં સુધી તે ફરીથી તાલીમ લઈને પરીક્ષા પાસ ન કરે, ત્યાં સુધી કોકપિટના દરવાજા તેના માટે બંધ. સલામતી એ જ સર્વોચ્ચ પ્રાથમિકતા છે.
આ બધી કડક પ્રક્રિયાઓ શા માટે? કારણ કે જ્યારે પણ કોઈ વિમાનમાં બેસે છે, ત્યારે તેમનો જીવ કોકપિટમાં બેઠેલા પાયલટના હાથમાં હોય છે. અને આ સિસ્ટમ એ સુનિશ્ચિત કરે છે કે એ પાયલટ શારીરિક, માનસિક અને કુશળતાની દ્રષ્ટિએ હંમેશા પોતાની શ્રેષ્ઠ સ્થિતિમાં હોય. અને અંતે આ વાક્ય, એ કહે છે કે બધા નિયમોથી પણ ઉપર પાયલટનો નિર્ણય છે, જો વાત સલામતીની હોય. આ એક વાક્ય જ બતાવે છે કે પાયલટનું લાયસન્સ માત્ર કાગળનો ટુકડો નથી. તે એક વિશ્વાસ છે, એક વચન છે અને સલામતીની અંતિમ પરમ જવાબદારી.